બધાને જય શ્રી કૃષ્ણ. સરસ મજાના હેક આપણે જોઈશું જે તમારા ડેઈલી લાઈફમાં બહુ કામ આવશે. થોડો વીડિયો બનાવવામાં થોડું લેટ થાય છે એટલે એ બદલ સોરી. નાના મોટા હેક્સ હોય છે તો બધી વસ્તુઓ આપણા ઘરમાં પડી હોય છે જે આપણે ચાહીએ તો બીજી વાર તેનો ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતનું તમે જોઈ શકો છો કે આ રીતના જે પણ કંઈક કાર્ડબોર્ડના ડબ્બા લઈએ ને તો ક્યારેક ક્યારેક આ રીતની પ્લાસ્ટિકનું જે હેન્ડલ આવતું હોય છે તે બહુ કામનું હોય છે. આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ, એને બદલે ડબલ સાઈડ ટેપને તમારે બંને બાજુ આ રીતે ચીપકાઈ દેવાની છે અને પછી જે નાના મોટા જે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ આપણા ઘરમાં હોય છે, કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય, મિક્સર હોય કે પછી કોઈ પણ આ રીતનું એર ફ્રાયર હોય, જ્યુસર હોય, તો એના વાયર બહાર છે ને વધારે મેસ કરતા હોય છે ને અહીંયા ત્યાં થોડું ક્લિનિંગ કરવામાં પણ ડિફિકલ્ટ લાગતું હોય છે. તો આ રીતે તમે પાછળના જે વધારાના વાયરને ફોલ્ડ કરવા માટે હેંગરનો યુઝ કરી શકો છો. બીજો યુઝ તમે કોઈ પણ સાઈડ જે કપબોર્ડ હોય કે પછી આ રીતના કોઈ પણ ડ્રોવર હોય એના સાઈડ ડોરમાં ચીપકાઈને નાના મોટા જે કોટનના કપડાં હોય કે પછી કિચનના ટોવેલ હોય એને હેંગ કરવા માટે પણ યુઝ કરી શકો છો. એવી જ રીતે સરસ મજાનો હેક કહું તો આપણા ઘરમાં મચ્છર હોય કે પછી ક્યારેક ક્યારેક નાની નાની જીવાતો હોય એને આપણે દૂર કરવા માટે તમારે એક લીંબુ લેવાનું છે. લીંબુમાં બસ આ રીતે લવિંગ રાખી દેવાના છે. તો લવિંગની અને જે લીંબુની જે સ્મેલ છે એને લીધે તમારા જે ઘરમાં નાની મોટી મચ્છી કે પછી મચ્છર આવતા હોય એ નહીં આવે અને આ હેક ચોમાસામાં બહુ યુઝફુલ થાય છે. એકવાર ટ્રાય જરૂર કરજો. તેવી જ રીતે ક્યારેક ક્યારેક શું થાય કે તમે જોઈ શકો છો અહીંયા આપણે વઘાર કરતા હોય ને તો અહીંયા જે સાઈડવાળો પોર્શન હોય ને એમાં તેલને કારણે આ રીતે એકદમ ચીકણું ચીકણી વસ્તુ થઈ જતી હોય છે. તો બહુ બધું આપણે લિક્વિડ ઘસીએ કે પછી કોઈ પણ સાબુ ઘસીએ ને તો 2-3 વાર ઘસીએ પછી જાય છે. તો એક સરસ મજાનો હેક બતાવું છું. અહીંયા બેકિંગ સોડા લીધા છે, સોલ્ટ લીધો છે, લીંબુ લીધું છે અને બંનેને મિક્સ કરી દેવાનું છે. પછી લીંબુનો ફાડાને આ રીતે આ સોલ્ટમાં આ રીતે રગદોળી અને પછી જ્યાં પણ ચિકાસવાળો પાર્ટ હોય ત્યાં તમારે આ રીતે રબ રબ કરી લેવાનો છે. તો જે પણ ઓઇલ હશે એ આ રીતે જે લીંબુ અને જે સોડા છે એની સાથે મિક્સ થઈ અને એકદમ તેલ છે એ નીકળી જશે અને તમારે બસ ખાલી કોરું પોતું કે પછી ભીનું પોતું ખાલી લગાવવાનું રહેશે. નહીંતર આપણે 2-3 વાર ઘસીએ ને તો પણ આ વસ્તુ જતી નથી અને ઉપરથી એમાં વધારે જે આપણો સ્ક્રબ લઈએ ને તો સ્ક્રબ પણ ખરાબ થઈ જતું હોય છે. તો આ હેક અપનાવો તો જરૂરથી કમેન્ટ કરજો. તેવી રીતે તમે જોઈ શકો છો આ ગેસ સ્ટવ છે. ગેસ સ્ટવની નીચે જગ્યા ઓછી છે, એટલે કે એની હાઇટ ઓછી છે. આ હાઇટ ઓછી હોવાને કારણે આપણે ક્લિનિંગ કરીએ ને તો હાથ જતો નથી અને નીચે ક્લિનિંગ કરવાનું થોડી દિક્કત પડે છે. તો તમારે શું કરવાનું છે, આ રીતના વધારાના કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બાના જે આ રીતના લીડ હોય ને ઉપરના જે ઢાંકણ હોય છે એને બસ આ ચારે ઓર લગાવી દેવાની છે, જેથી કરીને એને હાઇટ થોડી વધી જશે, ઇઝીલી તમારો હાથ એની અંદર ઘૂસી જશે અને તમે એમાં સરસ રીતે ક્લિનિંગ કરી શકશો, જેથી કરીને તમારે વધારે પડતા પ્રોબ્લેમનો ફેસ નહીં કરવો પડે અને હાઇટ હોવાને કારણે રસોઈ કરવામાં પણ તમને મજા આવશે. તો આવા નાના મોટા હેક્સ મારી ચેનલમાં પહેલાં તો હું ડેઇલી વિડીયોઝ મૂકતી હતી, પણ હવે થોડા ફ્રિકવન્સી ઓછી થઈ ગઈ છે. તો જો વિડીયોઝ ગમતા હોય તો લાઇક શેર જરૂર કરજો. આ રીતે પ્લાસ્ટિકનો ડબ્બો મારી પાસે પડ્યો તો ક્યારેક ક્યારેક સ્ટીકર ઇઝીલી નીકળી જતા હોય છે ને કાચમાંથી પ્લાસ્ટિકમાંથી સ્ટીકર ઇઝીલી ના નીકળે તો કેવી રીતે કાઢવા એના વિડીયો ઓલરેડી મેં મારી ચેનલ પર છે જ. બસ અહીંયા રીતે તમારા છોકરાના કોઈ પણ કલર હોય એને આ રીતે સિમ્પલી કોઈ પણ વસ્તુ પેઇન્ટિંગ કરતા ના હોય તો પણ એને ઇઝીલી આવડી જાય એ રીતનો આ રીતે બસ ફ્લાવર બનાવી લેવાના છે. અને તમારે જે રીતે તમારી ક્રિએટિવિટી હોય એ પ્રમાણે આ રીતે બનાવી લેવાનું છે. નાના ડોટથી પણ તમે નાના નાના ડોટ કરો ને તો પણ સરસ મજાનો દેખાવ આવશે. સર્કલમાં મેં મસ્ત સિમ્પલ આ રીતે કરી લીધું છે. પછી આ રીતના મોતી મારી પાસે પડ્યા હતા, હોટ ગ્લુથી આ રીતે ચીપકાવી દીધા છે. તો નીચે એક બેઝ બની જશે, એક સ્ટેન્ડ બની જશે. પછી ફેરી લાઇટ લગાવી દેવાની છે અને કોઈ પણ તમારી પાસે આર્ટિફિશિયલ ફ્લાવર હોય કે પછી આમાં મની પ્લાન્ટ ઉગાડવો હોય તો પાણી ભરી અને મની પ્લાન્ટ પણ લગાવી શકો છો. તો આપણે ઇકો ફ્રેન્ડલી એક પ્લાસ્ટિકનો પણ યુઝ થઈ જશે, પ્લાસ્ટિક ફેંકવું પણ નહીં પડે અને એક સરસ મજાનું ડીઆઈવાય હોમ ડેકર પણ બની જશે. અને નાઇટમાં પણ તમે આમાં ફેરી લાઇટ લગાવીને સરસ મજાનો લુક અપનાવી શકો છો. તો આ જ હતો આજનો વીડિયો. I hope કે તમને વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બધાને વીડિયો જોવા બદલ આભાર.